અષાઢી બીજ નૂતન વર્ષાભિનંદનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શુભેચ્છક વિભાપર ગ્રામ પંચાયતના સરપંચ.
નમસ્કાર મિત્રો, અષાઢી બીજ જા મિણી ભા ભાવરે કે આઉં વિભાપર ગામ જો સરપંચ ગંગારામભાઈ ચુનીલાલ છાભૈયા ઉર્ફે નવીનભાઈ મિણી ભા ભાવરે કે નયે વરે જા રામ રામ અને નયે વરે જા અભિનંદન. અચો પા મેળે સાથે મળી અને પાંજી વિભાપર ગ્રામ પંચાયત જેન મેં પાંજી જૂથ ગ્રામ પંચાયત મેં સમાવિષ્ટ ગ્રામો ગંગોણ પૂર્વ, ગંગોણ પશ્ચિમ અને વિભાપર ગામ અચેતા તો પા એની જો ખભે ખભો મિલાય અને જી બને તી વિકાસ જા કાર્યો કી કર્યો તી નયે વરે મેં આઉં આ આ મેણી ભા ભાવરે કે અપીલ કયા તો અને જી બને તી પા વહેલી તકે પા વિભાપર ગ્રામ પંચાયત જો ના રોશન કર્યું એની મેણી ભા ભાવરે કે મુજી અપીલ હૈ. નયે વરે જા રામ રામ, ધન્યવાદ.